શ્રી રામકૃષ્ણ બોલ્યા, કેવળ વિદવત્તાનો કશો અર્થ નથી. ઈશ્વરને પામવાનો માર્ગ ખોળી કાઢવા માટે શાસ્ત્રો વાંચવાના હોય. ગીતાનો અર્થ શું? ગીતા શબ્દને દસ વાર બોલવાથી જે અર્થ નીકળે તે. જો તમે એ શબ્દનો વારંવાર પુનરુચ્ચાર કર્યા કરો તો તાગી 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 એમ બોલાય. તાગી એટલે ત્યાગી. ગીતા મનુષ્યને એવો ઉપદેશ આપે છે કે હે જીવ, સર્વસ્વનો ત્યાગ કરીને ઈશ્વરનો સાક્ષાત્કાર કરવાનો પુરુષાર્થ કર. ત્યાગી હોય કે ગૃહસ્થી હોય, માણસે પોતાના ચિત્તમાંથી તમામ આસક્તિને કાઢી નાખવી જોઈએ. રામે હનુમાનને પૂછ્યું, તમે મને કઈ દૃષ્ટિએ જુઓ છો? હનુમાને જવાબ આપ્યો, હે રામ, જ્યારે મારામાં વ્યક્તિરૂપ જીવ ભાવ હોય છે ત્યારે હું જોઉં છું કે આપ પૂર્ણ છો અને હું આપનો અંશ છું. દેહ ભાવનાથી જોઉં છું ત્યારે આપ સ્વામી છો અને હું આપનો સેવક છું. પરંતુ જ્ઞાન દ્રષ્ટિએ હું જોઉં છું ત્યારે આપ તે હું છું અને હું તે આપ છો. હું અને મારું એ બેનું નામ અજ્ઞાન. મારું ઘર, મારો પૈસો, મારી વિદવત્તા, મારું ઐશ્વર્ય, મારી સંપત્તિ, એવો જે ભાવ મનમાં આવે છે તે અજ્ઞાનથી આવે. હે ઈશ્વર, તમે માલિક અને આ બધી વસ્તુઓ, ઘરબાર, સ્ત્રી પુત્રો, નોકર ચાકર, સગા વહાલા, સંપત્તિ વગેરે બધું તમારું, એવી ભાવના જ્ઞાનથી આવે. મૃત્યુને હંમેશા યાદ રાખવું. મૃત્યુ બાદ આમાંનું કશું જ રહેવાનું નથી કે સાથે આવવાનું નથી. આ દુનિયામાં આપણે કેટલાક કર્મો કરવા આવ્યા છીએ. જેમ ક્યાંક ગામડામાં ઘર હોય અને ધંધો રોજગાર કરવા શહેરમાં આવીએ તેમ. ભગવાન બે પ્રસંગોએ હસે. એકવાર હસે જ્યારે દાક્તર મરવા પડેલા દર્દીની માતાને કહે છે કે બેન, ચિંતા કરો માં, હું તમારા દીકરાને સાજો કરી દઈશ. ત્યારે તે વખતે ભગવાનને એ વિચારે હસવું આવે કે હું આ દર્દીને મારી રહ્યો છું, ત્યારે આ દાક્તર એને જીવાડવાની વાત કરે છે. દાક્તર ધારે છે કે તે પોતે કર્તા છે, એને ભગવાન યાદ આવતો નથી. અને બીજી વખત ઈશ્વર ત્યારે હસે કે જ્યારે બે ભાઈઓ દોરી માપીને જમીનના ભાગ પાડે. ભગવાન કહે છે કે આખું વિશ્વ મારું છે અને છતાં આ લોકો આટલી જમીન મારીને આટલી જમીન તારી એમ કહીને જમીનની વહેંચણી કરી રહ્યા છે.